સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં ઈ ચલણની અબજોની વસૂલી બાકી છે. જી હા, ફક્ત અમદાવાદમાં જ ત્રણ પોઈન્ટ ચૌદ અબજની વસૂલી બાકી છે. ટ્રાફિક પોલીસે વર્ષ બે હજાર પંદરથી ઈ ચલણ આપવાની શરૂઆત કરી હતી અને છેલ્લા નવ વર્ષમાં પાસઠ લાખ ઈ ચલણના ત્રણ પોઈન્ટ ચૌદ અબજની વસૂલાત બાકી છે. ઈ ચલણની રિકવરી સ્ક્વોડનો પણ હાલમાં કોઈ અતોપતો નથી. અત્યાર સુધીમાં પોલીસ એકાદ અબજની જ વસૂલાત કરી શકી છે. તો ટ્રાફિક પોલીસ દ્વારા ઈ મેમો તમારા ઘરે સુધી આપવામાં આવે છે. જે ટ્રાફિક સિગ્નલનો ભંગ થાય છે અથવા તો ટ્રાફિકના નિયમોનો ભંગ થાય છે તે સંજોગોમાં આ ઈ મેમો આપવામાં આવે છે. જો કે વર્ષ બે હજાર પંદરથી શરૂ થયેલી આ જે યોજના છે તેમાં અબજોનું જે વસૂલાત છે તે બાકી છે. આંકડો છે ત્રણ પોઈન્ટ ચૌદ અબજ સુધી પહોંચી ગયો છે. વધુ જાણકારી આપશે સંવાદદાતા પ્રદીપ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી પ્રદીપ.
બિલકુલ વિકાસ, અમદાવાદ શહેર ટ્રાફિક વિભાગની ટીમ દ્વારા વર્ષ બે હજાર પંદર થી ઈ ચલણની કામગીરી જેની છે તે શરૂઆત કરવામાં આવી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ બે હજાર પંદર ની અંદર શહેરના પાંચ થી સાત ચાર રસ્તા ઉપર ઈ મેમાની જે છે ઈ ચલણની જાહેરાત જે ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી, ત્યારથી લઈને અત્યાર સુધી એટલે કે બે હજાર પંદર થી લઈને બે હજાર ચોવીસ સુધી લગભગ કુલ નવ વર્ષના આ સમયગાળા દરમિયાન અમદાવાદ ટ્રાફિક વિભાગને કુલ પાસઠ લાખ ઈ ચલણની ત્રણ પોઈન્ટ ચૌદ અજબની વસૂલાત જે છે તે હજી બાકી છે, જેને લઈને આ માહિતી સામે આવી છે. ટ્રાફિક વિભાગ કહી રહ્યું છે કે છેલ્લા કેટલાક સમયથી અમદાવાદ શહેરની અંદર ઈ ચલણ અને ઈ ચલણની અંદર જે રકમ વસૂલવાની કામગીરી જે છે તે અમે હાથ ધરી છે, પરંતુ એ રકમ જો હાથ ધરી હોય તો આટલી કરોડો રૂપિયાની રકમ જે છે તે વસૂલવાની હજી બાકી છે. હાલ આ જે માહિતી સામે આવી રહી છે જેને લઈને ટ્રાફિક વિભાગના જેસીપી હોય કે ટ્રાફિકના એડમિન વિભાગના ડીસીપી હોય, કોઈ પણ વ્યક્તિ જે છે તે હજી બોલવા માટે તૈયાર નથી.
આભાર પ્રદીપ, તમામ જાણકારી આપવા બદલ.